કુંભાણીનું ફોર્મ શા માટે થયું રદ? ટેકેદારોના શું અપહરણ થયા? કુંભાણીએ શું કોંગ્રેસનો દાવ કર્યો કે કુંભાણીનો થયો દાવ? કુંભાણી શું હાઈકોર્ટમાં જશે? શું લોકસભા 2024 કોંગ્રેસ વગર ચૂંટણી થશે? આવી રાજકીય વિગત જાણવા સુનામી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. સુરત 24 માટે કોંગ્રેસી પ્રત્યાશી નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્રક હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ રદ કરવામાં આવ્યું છે. તેમના ડમી ઉમેદવાર સુરેશ પડસાળાનું પણ ઉમેદવારી ફોર્મ રદ કરવામાં આવ્યું છે. તારીખ 20/4/24ના દિવસે મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ ટેકેદારોની સહી બાબતે વાંધો ઉઠાવ્યો હતો.
સમય દરમિયાન અમે જે વાંધા અરજી આપી હતી, ફોર્મ નંબર 7, 8 અને 9 નિલેશભાઈ કુંભાણીની અને ડમી તરીકે સુરેશભાઈ પડસાળા ફોર્મ નંબર 14. આજે બંને પક્ષની દલીલ થતાં જે નિર્ણય આવ્યો છે, 7, 8, 9 એ ફોર્મ અમાન્ય થયા છે અને 14 નંબરનું ફોર્મ પણ અમાન્ય છે, એટલે બંને ફોર્મ રદ થયા છે.
પરિણામે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીએ નિલેશ કુંભાણીને જાણકારી આપી કે ત્રણેય ટેકેદારોને સુરત ચૂંટણી અધિકારી કચેરીએ રજૂ કરવામાં આવે, પરંતુ નિલેશ કુંભાણી ટેકેદારોને રજૂ કરી શક્યા નહીં અને વધારાનો સમય માંગતા 21/4/24ના સવારના 11 વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો હતો. છતાં પણ કુંભાણી પોતાના ત્રણેય ટેકેદાર ધ્રુવિન ધામેલિયા, જગદીશ સાવલિયા, રમેશ પોલરાને હાજર કરી શક્યા નહીં. પરિણામે સવારથી જ સુરત ચૂંટણી અધિકારી કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હતી. પરિણામે ડોક્ટર સૌરભ પારધીએ કોંગ્રેસી ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય જાહેર કર્યું હતું. તારીખ 20/4/24ના દિવસથી કોંગ્રેસ લીગલ સેલ તથા સિનિયર વકીલ માંગુકિયા અને જમીર શેખ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ત્રણેય ટેકેદારો પૈકીનો એક સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ ફોન તેમનો સ્વિચ ઓફ આવતો હતો. આમ પ્રથમ વખત સુરતમાં કોંગ્રેસી ઉમેદવાર વગર લોકસભા 2024ની ચૂંટણી થશે. આમ જોઈએ તો ટેકેદારો જગદીશ સાવલિયા કુંભાણીના બનેવી થાય છે, જ્યારે ધ્રુવિન ધામેલિયા ભાણેજ થાય છે અને રમેશ પોલરા તો કુંભાણીના બિઝનેસ પાર્ટનર છે. છતાં પણ ત્રણેય ટેકેદારોએ પોતાની સહી નહીં હોવાનું એફિડેવિટ શા માટે ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યું? આમ કોંગ્રેસી નેતા અસલમ સાયકલવાલા કુંભાણી સમક્ષ આંગળી ચીંધે છે. સમગ્ર સુરતના કોંગ્રેસી નેતાઓ પણ કુંભાણી સમક્ષ આંગળીઓ ચીંધી રહ્યા છે. હાલ ટેકેદારોનું અપહરણ થયું હોવાની પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. આમ હવે નિલેશ કુંભાણી હાઈકોર્ટમાંથી દાદ મેળવવા રજૂઆત કરવા જઈ શકે છે. આમ કુંભાણીનો દાવ થયો કે કુંભાણીએ દાવ કર્યો એ તો 2025માં ખબર પડશે. સમાચારોની પૂર્ણ માહિતી મેળવવા સુનામી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.